Sonalika tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનર જયરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની A to Z માહિતી આપી દઈશ અને આ ભાવે તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે પણ નહીં. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Sonalika ટ્રેકટર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. Sonalika DI 60 RX. આ ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે, double clutch, multi PTO, reverse PTO અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. Company fitting, engine company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે. 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ. મોડલની વાત કરું, 2014ના મોડલનું ટ્રેક્ટર, 12મો મહિનો એટલે 2015ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. ક્લીન, ચોખ્ખું, ઘર ઘરાવ, ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આગળના ટાયર 90% એમઆરએફના, પાછળના ટાયર એપોલો કંપનીના 50થી 60%. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.